રાજ્યના ખેડૂતો માટે ફરી એક વખત માઠા સમાચાર. 22 અને 23 તારીખે રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી છે. આગાહી હવામાન નિષ્ણાત Ambalal Patel એ કરી છે. તેમના મતે આ સપ્તાહમાં વાદળો ઘેરાયેલા રહેશે અને 22 તારીખથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ આવશે, જેના કારણે 22 અને 23 તારીખે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા છે. નાતાલ પહેલા બનાસકાંઠા, કચ્છ, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં માવઠું થઈ શકે છે. આ શિયાળામાં અલનીનોની અસરના કારણે શિયાળો ઠંડો અને ગરમ રહેશે.
17મી તારીખે વાદળો આવે, બપોર પછી વાદળો સંખ્યા થોડીક વધે. 18મી તારીખે વાદળો ઘેરાય. 19 તારીખ, 20 તારીખ, 21 તારીખ, 22 તારીખમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને તારીખ 21, 22ના લગભગ 23, 24માં વાતાવરણમાં મોટો પલટો આવશે. નાતાલ પૂર્વે માવઠું થવાની શક્યતા રહેશે, જે ખાસ કરીને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા વગેરે ભાગો, મહેસાણાના ભાગો, સમીહારના ભાગો, કચ્છના ભાગો તો ખરા જ, ઉપરાંત સુરેન્દ્રનગરના ભાગો અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં તેમજ આ માવઠું જે છે એ લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ થશે.